નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ બીડીનો છેલ્લો કશ બનેલી એક ઘટના. સવજી ચા પીવા બેઠો. ચા રકાબીમાં કાઢીને મોઢે માંડવા જાય ત્યાં તો ખાંસીનો એક દાર્યો હુમલો આવ્યો. રકાબીની અડધી ચા ખમીસ પર ને અડધી જમીન પર ઢોળાઈ ગઈ. ખાંસી ખાંસીને આંખોમાં પાણી ઘસી આવ્યું. રાધા ફટાક કરતી ઊભી થઈ પાણી લઈ આવી, પણ સવજીની ખાંસી હજી અટકી નહોતી. તમે ડાક્ટરને બતાવી દ્યો, આ ખાંસી બહુ દીથી છો. રાધા પ્રેમથી બરડે હાથ પસવારતા બોલી. બીજે દિવસે જ સરકારી દવાખાનાની બારી ખુલે એ પહેલા સવજીને એની ઘરવાળે ત્યાં પહોંચી ગયા. આવજા કરતી ટ્રેનથી જેમ પ્લેટફોર્મ ધમધમે એમ સવજીની ખાંસીથી એની છાતી ધમધમતી હતી. તોય બારી ખુલવાની રાહ જોતો સવજી એ બાંકડે બેસીને ટેસથી બીડીના કશ ખેંચતો હતો. જેવી બારી ખુલી કે બીડી ફેંકીને દોડતો બારી પાસે પહોંચી ગયો. ડાક્ટરને બતાવવું છે, નામ લખો ને. નામ સવજી, ઉંમર 25 વર્ષ. લો આ કાગળ, ડોક્ટર અનિલને મળજો. જરા કંટાળા ભર્યા સ્વરે કેસ પેપર આપતા એ બોલ્યો, શું થાય છે? કંઈ બોલે પહેલા જ ખાંસીના એક જોરદાર હુમલાએ જવાબ આપી દીધો. કેટલા દિવસથી છે? પહેલા ક્યારે આટલા દિવસ રહી છે ખાંસી? ગણ્યું નથ, પણ હશે મહિના દીધા. ઝીણો તાવ હોય એવું લાગે છે. છાતીમાં એ ઝીણું ઝીણું દુખે છે. ક્યારેક ગભરામણ પણ થાય છે. એક શ્વાસે સવજી બધું જ બોલી ગયો. આ કાગળિયામાં લખી છે એ તપાસ કરાવી લ્યો. એક્સરેની લાંબી લાઈન સવજી ઊભો રહ્યો. સવજીને ક્યાં ખબર હતી કે એની તપાસ અને સારવાર પણ આટલી જ લાંબી ચાલશે. ખમીસ કાઢો, સીધા ઊભા રહો. એક્સરે કાઢનાર સૂચના આપતો ને સવજી ચૂપચાપ અનુસરતો. શું થયું છે એમને? રાધાએ ધડકતા હૃદયે એમને પૂછ્યું. એ તો ડોક્ટર જ કહી શકે. ડોક્ટરે રિપોર્ટ જોયા. કપાળ પર કરચલીઓ પડીને આંખ સહેજ ઝીણી થઈ. સવજી રિપોર્ટ નહોતો વાંચી શકતો, પણ ડોક્ટરનો ચહેરો વાંચવા લાગ્યો. ગળામાં શોષ પડ્યો ને જીભ સુકાવા લાગી. હથેળી પર પરસેવો થવા લાગ્યો. એની ચિંતા પામી ગયેલી એ રાધા એનો હાથ પકડી અને આંખથી જ આશ્વાસન આપ્યું, હજી એક તપાસ કરાવવી પડશે, પછી ચોક્કસ કંઈ કહી શકું.
કરાવવાના નવા રિપોર્ટની નોંધ કરતા ડોક્ટર બોલ્યા, બાયોપ્સીની તપાસ થઈ. રિપોર્ટ લેતા હવે સવજીનો હાથ એ ધ્રુજતો હતો. તમને ફેફસાનું કેન્સર છે. સરળ ભાષામાં ડોક્ટરે માહિતી આપી. એટલે? રાધાએ ફાટેલા અવાજે પૂછ્યું. એટલે બેન, હવે સવજીભાઈના ફેફસા બહુ ખરાબ થઈ ગયા છે. આપણે સારવાર કરીશું, પણ બચાવવું તો ઈશ્વરના હાથમાં છે. સવજી તો જાણે પથ્થરની મૂર્તિ જ બની ગયો. આંખ સામે ગામ, મા બાપ, ભાઈબંધો, લગન, રાધાને લઈને શહેર આવેલો અને હોંશથી સંસાર વસવેલો, એ બધું જ ચકરાવા લેવા લાગ્યું. ખમીસના ડાબા ખિસ્સામાં રાખેલી 5 ફોટા બીડીના પાંચેય ચહેરા જાણે એની મશ્કરી કરતા હતા. સવજી નાના બાળકની જેમ રાજાના ખભે માથું મૂકીને એ રડવા લાગ્યો. ડોક્ટરની કેબિનનું વાતાવરણ ભારે થઈ ગયું. કાલે સવારે તમે જરૂરી સામાન લઈ અને હોસ્પિટલ આવી જાઓ. દાખલ થવું પડશે. અમારેથી થતું બધું જ અમે કરીશું. બીજા દિવસે કેન્સર વિભાગના જનરલ વોર્ડના ખાટલા નંબર 9 પર એ સવજી સૂતો હતો અને રાધા બાજુમાં બેઠી હતી. આજુબાજુના ખાટલા પાસે સગાઓની અવરજવર શરૂ થઈ ગઈ હતી. રાઉન્ડમાં આવેલા ડોક્ટર અને નર્સની સૂચનાઓ વોર્ડમાં પડઘાતી હતી. સ્વચ્છતા ત્યાં પ્રભુતાના લગાવેલા બોર્ડ પાસે એ મૂકેલી કચરાપેટી પર માખીઓ બણબણતી હતી. દિવાલો પીળી ઉદાસી પહેરીને જાણે દર્દીઓની પડખે ઊભી હતી. દર્દીઓના પૂછાતા પ્રશ્નોના જવાબ આપતા વોર્ડ બોયનો ચહેરો એ તરડાઈ જતો હતો. સુવિધાઓનો અભાવ નહોતો, પણ સરકારી કર્મચારીઓમાં ભાવનો અભાવ ચોક્કસ હતો. સફેદ પલંગ, સફેદ ચાદર પર સૂતેલા લગભગ બધા દર્દીઓ સાવ ફિક્કા લાગતા હતા. દરેકના ચહેરા એમના રોગ અને પીડાની ચાડી ખાતા હતા. જાત જાતની ટ્રીટમેન્ટ અને દવાઓ. સરકારી દવાખાનું હતું એટલે બધું મફત મળતું, પણ પીડા પોતે ભોગવવી પડતી હો. ટ્રીટમેન્ટને અને રોગની બેવડી અસર સવજીના શરીર પર દેખાતી હતી. દિવસનો મોટા ભાગનો સમય એ સવજી દવાઓના ઘેન અને સારવારને લીધે સૂતો રહેતો.
વચ્ચે વચ્ચે આંખ ખોલી રાધાને જોઈ લેતો કે હોસ્પિટલમાંથી મળતું જમવાનું જમી લેતો. રાધા પ્રેમથી જમાડતી ને સવજીને ખુશ રાખવાનો પ્રયત્ન કરતી. સવજી સૂતો હોય ત્યારે રાધા થેલામાં રાખેલા ભગવાને રીતસર કરગરતી. કારે બેઠેલો થઈશ? સવજી ક્યારેક પૂછતો પણ ખરો. બસ થોડા દી પછી ઘેર. રાધા નાના બાળકને સમજાવતી હોય એમ બોલતી ને સવજીનો હાથ પંપાળતી. સમજાતું નહોતું કે સવજીને દિલાસો આપતી હતી કે પોતાની જાતને. સવજીનો એ પ્રશ્ન થોડા દિવસ માટે પાછો ભૂલાઈ જતો. કહું છું, આજ કંઈ ચેન નથી પડતું, અંદર હંધુય ચૂંથાતું હોય એમ લાગે છે. દાક્તર આવે તો પછી પૂછી જોજે. એક સવારે સવજી પીડાથી કણસતા બોલ્યો. ચિંતા ન કર, દાક્તર આવે એટલી વાર પૂછી લઉં. અને પછી આજ બહુ દી થયા, બીડી પીવી છે, મને બીડી હાલને, ત્યારે દાક્તરને કહી દઈશ. રાધા ડોક્ટરની બીક બતાવતા બોલી. છેલ્લી વાર તારા હમ, દયામણું મોઢું કરતા સવજી બોલ્યો. વોર્ડમાં કોઈ નર્સ નથી એની ખાતરી કરી અને રાધાએ એ બીડી સળગાવી સવજીના મોંમાં મૂકી. બીડીના ધુમાડાની સાથે સવજીનો જીવ પણ એ હવામાં ઓગળી ગયો. રાધા બીડીના સળગી રહેલા ઠૂઠાને અને સવજીના ઓલવાઈ ગયેલા શરીરને એ જોઈ અને પોક મૂકી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટના અને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ DR Gujarati story 07 સાથે. મળીશું આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.